કાર્યક્રમ હોય ત્યારે આપ સો ટકા પધારો જ છો, પણ આવા બે ત્રણ પ્રોગ્રામ આપણે કરીએ, વૃક્ષારોપણ છે, પ્રકૃતિની જાળવણી માટે પેટ્રોલ બચાવની સાયકલ રેલી, આમ ઘણા બધા કાર્યક્રમો આપણે કરેલા છે. આ કાર્યક્રમોથી આપ બધા વાકેફ છો. આભાર.
આજે જન.કલ્યાણટ્રસ્ટ તરફથી જરૂરિયાતમંદ બહેનોને કીટ આપવામાં આવશે. રાજકોટમાં આવેલા સિલ્વર પાર્કમાં માનનીય શ્રી સવજીભાઈ મયડ સાહેબ તેમજ બધા અગ્રણીઓ અને દાતાઓ પધારેલ છે, જેમનું અહીંયા આજે અભિનંદન સારવાર અભિનંદન સાથે આજે અહીંયા અભિનંદન સાથે બધા મહેમાનો પધાર્યા છે. નિરાધાર બહેનોને દર વર્ષે અને આજે અહીંયા કીટ વિતરણ કરવામાં આવશે. બધા મહાનુભાવો પધાર્યા છે, જેમનું અહીંયા જન.કલ્યાણટ્રસ્ટ વતી એમનું સ્વાગત કરવામાં આવે છે.
નમસ્કાર. આપણા આજના આ એક એવું શુભ કાર્ય, એમ કહેવાય છે કે ઈશ્વરે અન્નદાનને મહાદાન કહ્યું છે અને એ અન્નદાન એ મહાદાન છે. આ મહાદાનના કાર્યક્રમમાં જન.કલ્યાણટ્રસ્ટના આમંત્રણને માન આપીને પધારેલા માનનીય નિયામક શ્રી આયુષ આપણા ગુજરાત સરકારના આદરણીય શ્રી જયેશભાઈ પરમાર, શ્રી વિક્રમસિંહભાઈ ડિરેક્ટર નવનિયુક્ત નાગરિક બેંક, શ્રી બાવનજી બાપા, શ્રી આ સંસ્થાના આદ્યસ્થાપક પ્રમુખ શ્રી સવજીભાઈ મયડને વિનંતી કરું કે મહેમાનોને સ્ટેજ ઉપર લઈ આવે અને તમામ અને ચંદુભાઈ મયડ આપણા જે પીપળવા અહીંયા પીપળિયા હનુમાનની જે આપણી કૃપા છે એના પ્રમુખ શ્રી એ સર્વેને વિનંતી કરું કે સ્ટેજ ઉપર પધારે. પ્લીઝ પ્લીઝ ચંદુભાઈ પધારો, આપ વડીલ છો.
જે નિરાધાર બહેનોને જે કીટ વિતરણ આપવામાં કરવામાં આવશે આપવામાં આવશે તે પણ અહીંયા બિરાજમાન છે.
આપ સર્વે કે જેમના થકી આ ટ્રસ્ટ ઉજળું છે એવા માનવંતા તમામ સભ્યશ્રીઓ અને આજુબાજુના આપણા આ સોસાયટીના દરેક સભ્યગણ,
દર વર્ષે જનકલ્યાણ તરફથી અહીંયા સામાજિક અને કલ્યાણકારી સેવાઓ કરતા ભગીરથ કાર્ય, જેમાં અમારા માનનીય શ્રી મેયર સાહેબ પણ અને બીજા અમારા મેમ્બરો આજે આ સુંદર કાર્યને જહેમત ઉઠાવી રહ્યા છે.
આ એવો પ્રસંગ છે એક કે જ્યારે હું ને તમે એ બધા જ ભેગા થઈએ છીએ ત્યારે
રાજકોટથી Tulsidas Gondaliya, જય સિયારામ, જય બજરંગ, જય હનુમાન.
આ એક અમૂલ્ય લાવો છે. લાવો એટલા માટે કહું છું કે એક સરસ મજાનો કાર્યક્રમ કાયમ એકવીસમી ડિસેમ્બરે હોય છે અને એના પીપળિયા હનુમાનજીની અસીમ કૃપા, મહાદેવની અસીમ કૃપા છે આપણા ઉપર કે એ હંમેશા દીપતો જાય છે, વધારે ને વધારે એક સારો બનતો જાય છે. જેમાં કોઈ પણ ભાવના, કોઈ પણ હૃદયની ભાવના જે છે એ નિસ્વાર્થ ભાવે હોય છે અને એ નિસ્વાર્થ ભાવનાને આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે ભગીની બહેનો છે એને આપણે કાંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે એમને મદદરૂપ થઈએ છીએ. એ તમામ બાબતો ને ધ્યાનમાં લઈને આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ.
આજે નવલનગરમાં સિલ્વર પાર્કમાં આવેલા જન.કલ્યાણટ્રસ્ટ દ્વારા અહીંયા નિરાધાર બહેનોને કીટ આપવામાં આવશે, જે આ કીટનું થોડી જ વારમાં વિતરણ કરવામાં આવશે.
તો સૌ પ્રથમ
બધા મહેમાનો પધારે છે, જે પણ.
આદરણીય મયુર સાહેબને વિનંતી કરું કે માનવંતા મહેમાનોને મહાદેવની અસીમ કૃપા આપણા ઉપર છે એ દેવાધિદેવને ફૂલ ફૂલ તેમજ એક સરસ મજાનું એમનું જે દીપ જ્યોત છે એ જ્યોત માટે આપણા આશીર્વાદ લેવા માટે પધારે. તમામ મહેમાનશ્રીનો નમ્ર વિનંતી, દીપ પ્રાગટ્ય માટે પધારે.